નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વર્તમાન કુલપતિ કે એન ચાવડાની ટર્મ પહેલી મે બે હજાર ચોવીસના રોજ પૂરી થશે. હવે તેમની ટર્મ પૂરી થાય તે પહેલા જ નવા કુલપતિની શોધ માટે નવા ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ મુજબ ત્રણ સભ્યોની કમિટી બનાવી કુલપતિની શોધ શરૂ કરવામાં આવી છે. સુરત સ્થિત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ આવતી પહેલી મેના રોજ નિવૃત્ત થશે. કુલપતિની નિવૃત્તિ પહેલા નવા કુલપતિની શોધ માટે સર્ચ કમિટીની નિમણૂક કરવામાં આવી છે. કુલપતિની પોસ્ટ માટે યોગ્યતાની વાત કરીએ તો એ માટે દસ વર્ષનો પ્રોફેસર તરીકેનો અનુભવ, દસ વર્ષનો સંશોધક તરીકેનો અનુભવ અને પાંસઠ વર્ષથી ઓછી વય ધરાવતા હોય તેવા શિક્ષણવિદોને અરજી કરવા માટે જણાવવામાં આવ્યું છે. આ તમામ પ્રક્રિયા રાજ્યની અગિયાર જેટલી સરકારી યુનિવર્સિટીઓમાં ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ અંતર્ગત સર્ચ કમિટી બનાવવામાં આવી છે, જેમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન અને રાજ્ય સરકારના બે સભ્યોમાં ફોરેન્સિક યુનિવર્સિટીના પ્રોફેસર પાઠક અને ahmedabad યુનિવર્સિટીના નીરજા ગુપ્તા સહિત કુલ ત્રણ સભ્યોની સર્ચ કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટી દ્વારા કુલપતિ બનવા ઈચ્છુક શિક્ષણવિદો પાસેથી બાયોડેટા મંગાવવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. લાયકાત ધરાવતા શિક્ષણવિદો આગામી સાતમી માર્ચ બે હજાર ચોવીસ સુધી બાયોડેટા સાથે અરજી કરી શકશે. કુલપતિ માટે બાયોડેટા મંગાવતા જ સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ બનવા માટે લોબિંગ શરૂ કરી દીધું છે. બીજી તરફ વર્તમાન કુલપતિ કે એન ચાવડાની આગામી પહેલી મેના રોજ ટર્મ પૂરી થઈ રહી છે, ત્યારે તેમણે પણ વીતેલા ત્રણ વર્ષમાં વિદેશી ભાષાના સર્ટિફિકેટ અભ્યાસક્રમ શરૂ કરવાથી માંડીને રામોત્સવનું ભવ્ય આયોજન, ન્યૂ એજ્યુકેશન પોલિસીનો અમલ, એકેડેમિક બેંક ક્રેડિટમાં પ્રથમ ક્રમ, ઓન ડિમાન્ડ પરીક્ષા, જૂનથી જૂનના સત્રમાં પ્રવેશ નહીં મળ્યો હોય તેવા વિદ્યાર્થીઓ માટે double entry system, Centre for Hindu સ્ટડીઝને ભારતીય જ્ઞાન પ્રણાલીના કેન્દ્ર તરીકે સ્થાપ્યું છે.